હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવવા હોય તો યુટ્યુબ ચેનલ બનાવી અને એમાં એના માટે મિત્રો વિડીયો કેવી રીતે બનાવવા, વિડીયો એડિટ કેવી રીતે કરવા અને વિડીયો એડિટ થઈ જાય પછીથી મિત્રો યુટ્યુબમાં મૂકી અને કામ કેવી રીતે કરવું અને ત્યારબાદ આપણને પૈસા કેવી રીતે મળે, આ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. અને વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવી અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં તમને મળતી રહેશે. હવે મિત્રો, યુટ્યુબમાં આપણે જો પૈસા કમાવો હોય યુટ્યુબમાંથી તો સૌપ્રથમ યુટ્યુબમાં ચેનલ બનાવવાની રહેશે. હવે ચેનલ કઈ બનાવવી? તો તમે મિત્રો એજ્યુકેશન ચેનલ છે, ટેક ચેનલ છે, ફાર્મિંગ છે, વ્લોગિંગ છે, અથવા તમે જે ઇન્ટરેસ્ટેડ હોય એ ગમે તે ચેનલ બનાવી શકો. ચેનલ બની જાય ત્યારબાદ મિત્રો આપણે ચેનલમાં કાયમી માટે વિડીયો અપલોડ કરવાના રહેશે. વિડીયો હવે મિત્રો તમે તમારા મોબાઈલથી રેકોર્ડ કરી શકો. વિડીયો રેકોર્ડ થઈ જાય ત્યારબાદ એને એડિટ કરવો જે મહત્ત્વનો હોય છે. એડિટ શા માટે કરવો પડે? તો મિત્રો, આપણે જ્યારે રેકોર્ડ કરતા હોય ત્યારે આપણે બોલવામાં કોઈ ભૂલ રહી ગઈ હોય અથવા કોઈ જગ્યાએ તમે જે સ્ક્રીનશોટ છે, ટેક્સ્ટ છે, એ બધું એડ કરવા માંગતા હોય તો એના માટે એડિટ કરવો પડતો હોય. એડિટ માટે મિત્રો ઘણી બધી એપ્લિકેશનો છે. કાઇને માસ્ટર છે, વીએન છે, કેપકટ છે, ઇનશોટ છે, આ બધી એપ્લિકેશનથી આપણે વિડીયો એડિટ કરી શકીએ. ત્યારબાદ મિત્રો વિડીયો એડિટ થઈ જાય પછી આપણે એને યુટ્યુબમાં અપલોડ કરવાનો હોય છે. યુટ્યુબમાં મિત્રો અપલોડ કરશો એટલે દરેક વિડીયોમાંથી મિત્રો તમને કાંઈક ને કાંઈક વ્યૂઝ અને સબસ્ક્રાઈબર છે જે કાયમી માટે મળશે અને દરેક વિડીયોમાંથી મિત્રો કાયમી માટે આપણને વોચ ટાઈમ છે જે મળતો હોય છે. તો આ રીતે મિત્રો કાયમી તમે વિડીયો અપલોડ કરશો એટલે તમારી ચેનલ ધીમે ધીમે મિત્રો ગ્રો થશે અને દરેક વિડીયોમાંથી સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ છે એ મળતો હોય. ત્યારબાદ મિત્રો આપણે યુટ્યુબનો જે ક્રાઇટેરિયા છે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક, આ પૂરો કરવાનો રહેશે. તમારી ચેનલમાં બધા વિડીયો થાય અને મિત્રો 4000 કલાક છે જે વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય અને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હોય તો તમારે મોનેટાઇઝેશન માટે મોકલવાની હોય છે. યુટ્યુબ ચેનલને મોનેટાઇઝેશનમાં મોકલીએ ત્યારે યુટ્યુબ ટીમ છે જે તેને વ્યવસ્થિત રીતે ચેક કરશે. જો જે કન્ટેન્ટ હશે જે તમારું પોતાનું હશે તો મિત્રો એક જ ટ્રાયમાં તમારી ચેનલ છે જે મોનેટાઇઝ થઈ જશે. અને ત્યારબાદ તમારા જે વિડીયો હશે એમાં મિત્રો તમે જોતા હશો એડવર્ટાઇઝમેન્ટ ઘણા વિડીયોમાં આવતી હોય, તો આ રીતના તમારા વિડીયોમાં પણ એડવર્ટાઇઝમેન્ટ આવવા માંડશે અને એનાથી મિત્રો તમને જે ઇન્કમ છે જે શરૂ થઈ જશે. હવે મિત્રો આપણે જ્યારે મોનેટાઇઝેશન માટે મોકલીએ ત્યારે આપણે ગૂગલ એડસેન્સ કરી અને એક એકાઉન્ટ બનાવવાનું રહેતું હોય છે. તમારા વિડીયોમાંથી જે કાંઈ ઇન્કમ થશે જે ગૂગલ એડસેન્સ એકાઉન્ટમાં મિત્રો જમા થતી હોય છે. હવે મિત્રો તમારા ગૂગલ એડસેન્સની અંદર જ્યારે $10 કમ્પ્લીટ થશે ત્યારે મિત્રો તમારા જે આઈડેન્ટિટી વેરીફાઈ કરવાનો જે એડસેન્સ એકાઉન્ટની અંદર ઓપ્શન આવશે, જ્યાંથી તમારે તમારું પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, જેનાથી આઈડેન્ટિટી વેરીફાઈ કરવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો વાત હશે કે તમારું એડ્રેસ વેરીફાઈ કરવાની, તો એના માટે તમારા જે એડ્રેસ ઉપર જ્યારે યુટ્યુબ દ્વારા મિત્રો એક પિન મોકલવામાં આવશે અને એ પિન તમારી એડસેન્સ એકાઉન્ટની અંદર એન્ટર કરવાનો રહેશે. એડસેન્સ એકાઉન્ટની અંદર પિન એન્ટર કરશો એટલે તમારું જે એડ્રેસ છે જે મિત્રો વેરીફાઈ થઈ જશે અને ત્યારબાદ તમારે જે ઇન્કમ હશે જે મિત્રો કન્ટિન્યુ છે જે એડસેન્સ એકાઉન્ટમાં એડ થતી જશે. હવે મિત્રો આપણે યુટ્યુબમાં જે આવક થાય એ ક્યારે તમારા બેંક એકાઉન્ટમાં આવે? તો જ્યારે મિત્રો તમારા એડસેન્સ એકાઉન્ટમાં $100 કમ્પ્લીટ થશે એટલે તમારા એ બેંક એકાઉન્ટમાં જે ઇન્કમ છે જે આવી જશે. અને મિત્રો, તમારું બેંક એકાઉન્ટ છે જે એડસેન્સ એકાઉન્ટ સાથે લિંક કરવાનું રહેશે. તો આ રીતે મિત્રો, યુટ્યુબમાંથી જે ઇન્કમ છે જે યુટ્યુબમાંથી એડસેન્સ એકાઉન્ટમાં આવે અને એડસેન્સ એકાઉન્ટ સાથે બેંક લિંક કરેલી હોય એટલે તમારા બેંક એકાઉન્ટમાં પૈસા છે એ ડાયરેક્ટ આવી જતા હોય. તો આ રીતે મિત્રો, યુટ્યુબમાં જે તમે કામ કરી અને પૈસા કમાઈ શકો છો. અને તમે પણ મિત્રો યુટ્યુબર બનવા માંગતા હોય તો યુટ્યુબમાં આપણે વિડીયો કઈ રીતે બનાવવા, વિડીયો એડિટ કઈ રીતે કરવા, વિડીયો માટે થંબનેલ કઈ રીતે બનાવવું, એ તમામ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવેલા છે. એ વિડીયો જોઈ અને મિત્રો તમે શીખી શકો છો. આશા રાખું મિત્રો, આ વિડીયો છે જે તમને સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલા રહ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.